vadodara શહેર પોલીસ દ્વારા International Drugs Abuse and Illicit Trafficking Day કર્યું વોકેથોનનું આયોજન. મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓની સાથે પોલીસ વિભાગના અધિકારીઓ જોડાયા. સયાજીબાગ બીટ નંબર 2થી શરૂ થઈ વોકેથોન એમએસ યુનિવર્સિટીના ચંચી મહેતા ઓડિટોરિયમ ખાતે સમાપ્ત થશે. સમાજમાં ડ્રગ્સનું દૂષણ ડામવા માટે વોકેથોનનું કરાયું આયોજન. vadodara શહેર પોલીસ સાથે સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ. vadodara શહેર પોલીસ કમિશનર તેમજ ડીસીપીઓ દ્વારા ફ્લેગ ઓફ કરાવી વોકેથોનનું પ્રસ્થાન કરાવ્યું. પખવાડિયાથી vadodara શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ નાબૂદ કરવાની જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
આજે એન્ટી ડ્રગ્સ ડે છે. આના ભાગરૂપે આપણે એક શાળા બાળકો, કોલેજ વિદ્યાર્થીઓ, પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના નાગરિકો સાથેના એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા 14 દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ. તો પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે, પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામે કરી શકીશું અને એક વ્યસનમુક્ત સ્વસ્થ vadodara શહેરની જે આપણા પરિકલ્પના છે આ સાકાર કરી શકીશું. Thank you.
26 June International Day Against Drug Trafficking અને ઇલિસિટ ડ્રગ ટ્રાફિકિંગ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. United Nations Office on Drugs and Crime, UNODC દ્વારા આ દિવસને નિમિત્ત કરવામાં આવ્યો છે કે આપણે આવનાર યુવાન પેઢીને ડ્રગ્સથી અને એના હાર્મફુલ ઇફેક્ટ્સથી બચાવી શકીએ એના માટે. આજરોજ vadodara શહેર police, SOG, Faith Foundation, Kripa Foundation, Srijan Foundation અને અન્ય vadodaraની શાળાઓના સહયોગથી એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મેસેજ આપણે એક જ આપી રહ્યા છે કે આવનાર યુવા પેઢીને આપણે ડ્રગ્સથી થતા હાર્મફુલ ઇફેક્ટ્સથી બચાવી શકીએ, આવનાર જનરેશનને આપણે આપણી સોસાયટીને તંદુરસ્ત હેલ્ધી લાઈફસ્ટાઈલ પસંદ કરવા માટેનો મેસેજ સાથે આ એક અર્લી મોર્નિંગ રેલી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે.